જય રામદેવપીર, જય અલખધણી. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજ છે બીજ, તો આજ બટેટા બાફા મૂકી દીધેલા છે. જુઓ, હવે તમને બટેટા પણ બતાવી દઉં. જુઓ મિત્રો, હવે બટેટા પણ બફાઈ ગયા છે અને બટેટા ફોલવા મિત્રો બનાવી ગયા. તો આપણે બધા હારે મળીને બટેટા ફોલી કાઢીએ. તો જ્યાં સુધી આ બટેટા ફોલાઈ રહ્યા છે ત્યાં સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. સાથે સાથે આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. હાલો મિત્રો, આપણે બધા મિત્રોથી આ બટેટા ફોલી કાઢ્યા છે અને જુઓ આ બટેટા તો ફોલાઈ ગયા છે. હવે સાથે સાથે આ ટમેટા, મરચાં અને આદુ એ મિક્સરમાં કાઢવાનું બાકી છે. ચાલો, હવે તો આપણે મરચાં પણ મિક્સરમાં કાઢી કાઢીએ. તો હવે આ મરચાં મિક્સરમાં કાઢવાનું શરૂ પણ કરી દીધું. આની બનશે એની ગ્રેવી. તો હવે આ બટેટામાં મસ્ત મજાની ગ્રેવી પણ એડ કરી દીધેલી છે અને હવે આપણે નાખશું કોથમરીનો શણગાર. અને આ કોથમરી વિના તો બટેટા પણ અધૂરા લાગે છે. હા, તો હવે આપણે કોથમરી પણ નાખવાની શરૂઆત કરી દીધેલી છે. અને આ કોથમરી નાખ્યા બાદ જુઓ, કેવા મસ્ત મજાના બટેટા આપણા સુંદર દેખાઈ રહ્યા છે. અને આ બટેટા ખાધા પછી તો બાળકોને આનંદ જ આવવાનો છે, મજા પડી જવાની છે આજ તો બાળકોની. તો શું તમને પણ બટેટા મોકલાવું મારા વાલા? તો આપણા બટેટા તો તૈયાર થઈ ગયેલા છે, પણ હવે આપણે ભૂંગળા તળવાના બાકી હતા. તે હવે આ ભૂંગળા તળવાની શરૂઆત પણ કરી દીધેલી છે. જો આ ભૂંગળા તળે છે, આ કેવા મસ્ત મજાના જો ભૂંગળા તળ્યા છે. અને આ વિશાલભાઈ આપણા જુઓ ભૂંગળા તળી રહ્યા છે અને સાથે સાથે આપણા ભૂરાભાઈ પણ ભૂંગળા તળી રહ્યા છે. વાહ, જો કેવા મસ્ત મજાના ભૂંગળા તળે છે અને કેવા મસ્ત સુંદર મજાના ભૂંગળા દેખાઈ રહ્યા છે, કકરા અને મસ્ત મજાના. હે, મજા આવી ગઈ ને? અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામ. જુઓ, આપણા બટેટા અને ભૂંગળા બે કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે રામદેવપીર બાપાનો થાળ તૈયાર કરીએ છીએ. અને આ રામદેવપીર બાપાને થાળ તૈયાર કર્યા બાદ રામદેવ બાપાને થાળ ધરી દઈએ ને, એટલે આપણે જલ્દીથી જલ્દી બાળકોનું બટુક ભોજન પણ શરૂ કરાવી દઈએ.
તો હવે આપણે રામદેવપીર બાપાના થાળ ધર્યા બાદ બાળકોને મસ્ત મજાનું બટુક ભોજન પણ શરૂ થઈ ગયું છે. અને આપણા વિશાલભાઈ જો મસ્ત મજાનું પીરસી રહ્યા છે બાળકોને, અને બાળકો પણ આનંદથી જમી રહ્યા છે. આપણું બટુક ભોજન ચાલુ હતું ત્યાં ધારાબેન કે જો જો કે જેસીબી આવ્યું, તો હાલો હાલો આપણે પણ જેસીબી જોવા જઈએ અને ધારાબેનને પણ જેસીબી દેખાડીએ. ઓહો, આપણે ધારાબેનને જેસીબી જોવા લાયા ક્યાં તો અહીંયા બાળકો કેટલા બધા ભેગા થઈ ગયા અને બાળકોનો તો મેળો જામી ગયો. ઓ, આપણે જેસીબી જોતા હતા ને ક્યાં તો બધા છોકરાને ભેગા કરીને સાહેબે બેહાડી દીધા. બેહાડીને હનુમાન ચાલીસાનો પાઠ કરાવે છે. અને આ આજ નહીં, દર શનિવારે આ છોકરાને ભેગા કરાવીને સાહેબ આપણા હનુમાન ચાલીસા બોલાવરાવે છે. અને હા, હવે આપણે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો હવે આપણે વિડીયોને પૂરો કરી દઈએ. તો અમારી ચેનલ જય રામદેવ પીર ભૂંભલીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.